મારી પાસે અહીં ચાર જુદા જુદા સમીકરણ છે અને તે દરેકની પાસે ખાલી જગ્યા છે. આપણે ખૂટતી સંખ્યા સાથે તે ખાલી જગ્યાને પૂરવાની છે. તો હવે આપણે આ દરેકને જોઈએ. ડાબી બાજુ આપણી પાસે 1 વત્તા 4 છે અને 1 વત્તા 4 5 થશે. જો તમારી પાસે 4 હોય અને તમે તેમાં 1 ઉમેરો તો તમને 5 મળે. હવે અહીં આપણને કહેવામાં આવ્યું છે કે 4 વત્તા કંઈક 5 થશે. આપણે હમણાં જ જોઈ ગયા કે 1 વત્તા 4 અથવા 4 વત્તા 1 5 થાય, માટે અહીં આ 4 વત્તા 1 5 થશે. તો હવે આપણી પાસે આ સમીકરણ છે 4 વત્તા 1 બરાબર 5. અહીં બરાબરનો અર્થ એ થાય કે તમારી પાસે ડાબી બાજુ જે કંઈ પણ હોય તે જમણી બાજુ પણ હોવું જોઈએ. હવે ખાલી જગ્યા વત્તા 2 બરાબર 5 થાય. હવે ખાલી જગ્યા વત્તા 2 બરાબર 5 થાય. કઈ સંખ્યામાં 2 ઉમેરીએ તો આપણને 5 જવાબ મળે? 3 વત્તા 2 બરાબર 5 થશે અથવા 5 બરાબર 3 વત્તા 2. હવે આપણને કહેવામાં આવ્યું છે કે 3 વત્તા ખાલી જગ્યા બરાબર 5 થાય. આપણે હમણાં જ જોઈ ગયા કે 3 વત્તા 2 બરાબર 5 થશે. આપણે આ પ્રમાણે કરવાનું ચાલુ રાખી શકીએ. આપણે આ પ્રમાણે કરવાનું ચાલુ રાખી શકીએ. હવે આપણી પાસે કેટલીક બાદબાકી છે. 9 ઓછા 3 કેટલા થાય? જો મારી પાસે કંઈક 9 હોય અને હું તેમાંથી 3 દૂર કરું તો મારી પાસે 6 બાકી રહે. હવે 10 ઓછા ખાલી જગ્યા બરાબર 6. જો મારે 6 મેળવવા હોય તો 10માંથી કઈ સંખ્યા દૂર કરવી પડે? જો હું 10માંથી 4 લઈ લઉં તો મારી પાસે 6 બાકી રહે. હવે કંઈક ઓછા 1 એ 6ને સમાન થશે. 7 ઓછા 1 એ 6ને સમાન થાય. ત્યારબાદ 8 ઓછા ખાલી જગ્યા બરાબર 6. જો મારે 6 મેળવવું હોય તો મારે 8માંથી કેટલા દૂર કરવા પડે? જો હું 1 દૂર કરું તો મને 7 મળે. જો હું 2 દૂર કરું તો મને 6 મળે. આમ 8 ઓછા 2 બરાબર 6 થાય.